મારું નામ હર્ષસિંહ પરમાર છે હું જિલ્લા સદસ્ય તરીકે બે હજાર એકવીસ માં જયારે મારા મત જ હું આ બ્રિજ માટે સરકારના તમામ લાગતા વળતા ડિપાર્ટમેન્ટ મેં રજૂઆત કરતો હતો અને આ રજૂઆત ધ્યાન ના લીધી અને આજે તમે જોઈ શકું છો કે આટલી મોટી દુર્ઘટના થઈ છે આજે તમે વિરોધ કરીને આવ્યું છે આ વિરોધ તો ના કહી શકાય અને લોક હિતાર માટે આજે કામ માટે સૌ આગેવાનો ભેગા થાય છે તમે જોઈ શકો છો મારી પાછળ મારી સીધી માંગણી છે ઓપ્શનેબલ બ્રિજ બનાવવામાં આવે હજુ પણ સુધી ટેન્ટનની પકાર દ્વારા ભાગ કરવામાં નથી આવી કે આનંદિટ દ્વારા કોઈ વખત પત્ર કે કોઈ કોઈ માહિતી પ્રસાર કરવામાં નથી આવી એટલે મારી સીધી માંગણી છે ઓપ્શનેબલ બ્રિજ બનાવવામાં આવે તો અમારા આનંદ અને ખોડદા જિલ્લાના હજારો રોજગારી અર્થે આનંદ જિલ્લાથી પાદરા જીઆઈડીસીમાં આવે છે લોકો સમસ્યાનો સામનો કરવો પડે છે તેમજ આદરા અને તાલુકાના જે હજારો વિદ્યાર્થીઓ કોલેજ અર્થે સેન્ટર વિદ્યાનગર આવે છે એ લોકોને પણ ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે મારી સીધી માંગણી છે ઉત્તર પ્રદેશની સરકારે ત્યાં આગળ પ્રાયાગરાજમાં હમણાં જ કુંભ મેળો થયો ત્યાં ઓપ્શનેબલ બ્રિજ બનાવ્યા હતા ટેમ્પર બ્રિજ જેને કહી શકાય આપણે એવા બ્રિજ આપણી સરકાર કેમ ના બનાવી શકે એવી અમારી માગણી છે આજને તો આગામી સમય આ માંગણી સ્વીકારવાની આવે બે દિવસનો સમય છે ગુરુવારે સવારે દસ કલાકે ગંભીરા ચોકડી ખાતે સૌ કાર્યકર્તો સૌ યુવાન મિત્રો ભેગા થવાના છે અને આગળની સુ રણનીતિ નક્કી થાય છે બધા ભેગા મળી નક્કી કરવાના છે